એક થશે તો જ બીજા સમાજની ખભે ખભો મિલાવીને ચાલશે. એટલે દરેકને વિનંતી, એક થઈને રહો. અને થોડું એક બે ગીત ગાવાના છે તો ગઈ નાખું, બરાબર? બીજું કોઈ હોભળવું છે? એટલે ભાઈ હું નેતા નહીં, અભિનેતા છું, એટલે મને બોલતા બહુ ઓછું આવડે, ડાયલોગ બાયલોગ આવડે. હા, તો એક પિક્ચર હતું મારું, રાધા ચૂડલો પહેરજે મારા નામનો, જોયું તું ને? ડબલ એ ભૂત વાળું. હા, એમાં જાલિમસિંહ કહે છે મને જોઈને, અચ્છા તું શું વિક્રમ? પછી હું કહું છું, જાલિમસિંહ વિક્રમ નહીં, Vikram Thakor કહો, કારણ કે દુનિયામાં વિક્રમ તો ઘણા છે, પણ Vikram Thakor તો ફક્ત એક જ છે. હા, પિક્ચર આવ્યું છે આપણે એક રાધા મીરા યોગ નહીં આવ્યું? જોયું? સારું લાગ્યું? હા, બસ તો બરાબર. હવે થોડી સમાજ વિશે વાત કરી લઈએ પહેલા. આમ તો આપણો સમાજ પહેલા કરતા ઘણો બધો આગળ આવી રહ્યો છે, પણ અમુક એવા કારણોસર હજુ પણ આપણો સમાજ પાછળ છે. એવા જેવા કારણો છે તમને પોતાને ખબર જ હશે, વ્યસનો, કુરિવાજો અને મોટા મોટો પ્રશ્ન આપણા સમાજનું શિક્ષણ નથી. તો વિનંતી કે આવા વ્યસનોથી દૂર રહેજો. દારૂના વ્યસનો, દારૂનો તો આખો દરિયો આપી દે ને તો એ પી જાય, બોલો. હા, પણ એ બધું જે પહેલા હતું એ બરાબર છે, પણ હવે આ બધું આપણે છોડવું પડશે અને એક થઈને રહેવું પડશે. પેલા એક આપણા સમાજ વિશે એક સુંદર મજાનું મેં ગીત વર્ષો પહેલા બનાવેલું અને ઘણા બધા સંમેલનોમાં મેં ગાયેલો પણ છે. હેલો, હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. નવા જુગના માયલા માયા,
જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો મારા જાગો, જમાનો બદલાયો.